જૂના અને જાણીતા ખાંભડાના નંબર 1 પેંડા એટલે બાજા રાયસન પેંડાવાળાને ત્યાં આવી ગયો છું. નાગલપર બ્રાન્ચ, બોટાદ રોડ, અને સરસ મજાના પેંડા અહીંયા તમને મળી જવાના છે. બાજા રાયસન પેંડાવાળાને ત્યાં હું આવી ગયો છું. રાહુલભાઈના દાદા અને પરદાદાએ આ બિઝનેસ શરૂઆત કરી હતી અને વાત કરું ને તો અહીંયા અવનવા પેંડા મળી જવાના. જો આ થાબડી છે, એકદમ સોફ્ટ પેંડો આવે છે, તે પણ તમને મળી જવાનો છે. અને આ દાદાએ આ પેંડાની શરૂઆત કરી હતી અને અત્યારે અડખે પડખેના ગામની આખા ગુજરાતની અંદર આ પેંડાથી પ્રખ્યાત એવી જગ્યા છે. સાળંગપુર દાદાના દર્શન કરવા આવે છે ને જે લોકો, તે અચૂક આ પેંડા લઈ જાય છે. અને જે લોકો ન લઈ જતા હોય ને, એકવાર અહીંયા જો મેં રાહુલભાઈનો નંબર તો સ્ક્રીન ઉપર આપી જ દેવાનો છો, તેમાં કોલ કરીને મગાવજો મિત્રો. અહીંયા ઘણી જાતના પેંડા તમને મળી જવાના છે. પણ મને સૌથી પ્રિય હોય અને જે પેંડાથી તે પ્રખ્યાત છે ને તે આ છે બાજા રાયસંગ પેંડાવાળાના. જો અત્યારે મેં આ પેંડાનો ટુકડો કર્યો છે અને જે હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું મિત્રો, મોજ આવી ગઈ. હું આવ્યો ત્યારે બે પેંડા ખાધા હતા, મજા આવી જાય મજા. તો તમને નંબર આપી દીધો છે, કુરિયર પણ મળી જશે અને કોલ કરીને મગાવી લો એકવાર.